હારે હારે અમારા બાહુબલી હોતે પણ લાકડા વેવે છે. જો વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. અને જે અમારો વ્લોગ જોતા છે એ પણ મજામાં છે. હવે તો મને આવડી જ ગયું છે.
હે
હા, અને આમ જો પહેલાં તો હું કહી દઉં છું, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી જ કરજો, બરોબર? પછી આપણે વ્લોગ શરૂ કરી દઈએ કા સ્ટાર્ટ. તો આજે તો છે રામનવમ, એટલે અમે નાયા ધોયા વગરના જઈએ છીએ વાડીએ. વાડીએ જતા હતા ત્યાં અહીંયા મેં કીધું આ છે ને માંડવા નાખ્યા, આમ જોવો તો
હા, અહીંયા શું છે કેતો?
ગરાજાની મને ન ખબર હોય એમ, આ રંગીલા ગરાજાની તો મને ફાઇનલ ખબર જ હોય, કારણ કે આપણા ગામમાં છે સમૂહ લગ્ન. તે સમૂહ લગ્ન ના હજી જો માંડવા થોડાક નાખ્યા છે, હવે તેજની બધી વસ્તુ પડી છે અને હજી તો ક્યાં ને ક્યાં સુધી નાખવાના છે માંડવા કા
હા, ઓલું સામું બતાવીને ત્યાં સુધી નખાય લગભગ.
ત્યાં. પછી આ બાજુ જો ને હજી જેસીબી હાલી ગયું છે, હજી થોડી થોડી ઓલું કરે છે. અને આપણા ગામમાં સમૂહ લગ્ન છે એકવીસ તારીખે ને એકવીસ તારીખ ને
હા, એકવીસ તારીખે લગ્ન છે ને પાંત્રીસ સમૂહ લગ્ન છે.
હે આપણે તો સમૂહ લગ્નનો વિડીયો આવી જ જશે કા?
હા હા,
આપણે બીજે બધે ઉતારવા જઈએ તો આપણા ગામનો ન આવે એવું થોડું બને.
ન જ બને ને.
અને અશ્વિન કારણ કે એની બાજુ ફોન નથી ફેરવતો એટલે આયુષ એના હાથમાં છે. અમારે એકાદાને તો રાખવો જ પડે આયુષને એને.
હા,
તો સારું, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ફેમિલી આપણે પગ્યા છે વાડીએ, અને વાડીમાં આજ તો આપણે હરગવો કપાઈ ગયો છે. જો અંકિત ને બધા અમારા મોટભાઈ ને બધા હરગવો કાપે છે અને લાકડા ભેગા કરે છે. હારે હારે અમારા બાહુબલી હોતે પણ લાકડા વેવે છે. જુઓ,
कौन है ये लोग?
અને આ બીજો બાહુબલી જો એક લાકડું ઉપાડીને જાય, જોવો તો ખરા. હા, નાની એમ તો પોલો છે એ બે ઉપાડે કા પોલા તામ બહુ બહુ છે ને. તો મિત્રો આજે છે રામનવમી, એટલે રામનવમી હોય એટલે આપણે રામના જીવન વિશે થોડી ઘણી વાત તો કરવી પડે, કેમ કે રામનવમી છે એટલે રામનું જીવન ચરિત્ર વિશે આપણે થોડી ઘણી જે આમાં અમે ફોનમાં ઓલો ફોટા પાડ્યા છે એની વિશે થોડી ઘણી આપણે વાત કરીશું. રામનવમી વસંત ઋતુમાં આવતો એક હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મ દિવસ છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. ભારતના ઘણા રાજ્યોમાં રામનવમીની જાહેર રજા રાખવામાં આવે છે. સંવત અઢારસો સાડત્રીસમાં રામનવમીના દિવસે અયોધ્યા પાસેના છપિયા ગામમાં રાત્રે દસ ને દસ દસ કલાકને દસ મિનિટે ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના દેશ વિદેશના મંદિરોમાં એમનો જન્મ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો અહીંયા આપણે રામનવમીની વાર્તાનો વિલાપ કરીશું, કેમ કે જે મને ખબર હતી ને જે મેં ફોનમાં લખ્યું હતું એની મેં તમને વાત કરી છે. તો બોલો પ્રેમથી જય શ્રી રામ.
તો બેઠી છું ખાલી, તો મેં કીધું હાલને થોડાક થોડાક લાકડા લેવરાવું, એને કામ ઓછું થાય. અને હું
તો પાછી હરખા લેજે હો, આમ બે ત્રણ લેજે.
ના ના એક જ વગા લેવા,
હે ઓહ,
આ એક જ લેવા હે.
દીદી પાંચ પાંચ લાકડા લઈ લે જો અંકિત બે.
બાકી ગોલા
આમ ઓલા પણ જબરદસ્ત માણસો છે કામ કરવા વાળા. થાય તડક્યો ના લાગતો ને?
બહુ લાગે, તડક્યો તો ઓછો લાગે, પણ બધી બાજુ લાશ કાઢવા વાળા છે ને હું તો અંદરથી નાની છું કા, એટલે મારે બધાને લાશ કાઢવી પડે એમ છે.
હે હા હા
મુનાભાઈ પાણી વાળાને શરૂ કર્યું, મોટર શરૂ કરીશ ત્યાં જોવો તો.
ચેતનભાઈ તો નાવા મળ્યા કા?
આઈ રવા દે તો ટકલી
તાર ના નાવાનું? હે
નવરાય તો માને ના પાણી પીવું છે.
એમ ન પીવાય, ખોબે ખોબે પીવું જોવે.
બહુ ટાઢું ટાઢું
એક એક ગાય અમારે અંકિતભાઈ હરગવાને ફાડી નાખે છે. જોવો તમે આમ જોવો, જબરજસ્ત કામ કરે હો, પણ બોડી બિલ્ડર માણસ છે.
ગોળી એને ન પલાળતો તું
ક્યાં નાખ્યો કુવાડો? હા એક એક ઓલા પણ ઘા કરી દેવો. આ કેટલાક લાકડા થાય? બે ત્રણ ટ્રેક્ટર થઈ જાય અંકિત? હે મને ના લાગતું, બે ત્રણ ટ્રેક્ટર જેવું થાય લગભગ.
એટલા તો થાય જ ને.
તમારે કેટલા ટ્રેક્ટર લઈ જવાના છે?
અમારે બે.
બે?
કે તમને કઈ જેવો તેવો લાગે. આમ ભલે ને પાખંડી હોય, આ હાંસ નહીં થાય તો વાડીને સમાપતા કરી દે જોજો.
ના ના નો થાય કોઈ દી, શું વાત કરે.
અરે તો આમ જોવો,
આમ પેલા જો ખેતર કેટલું લાંબુ જો, બે જણ ઓલા પણ જ કાપે છે અને આની પાછી અંકિત એકલો કાપી છે. જો
પણ અંકિત કેમ લાકડા કાપે જોઈ લ્યો એકવાર.
આપણે રસિકભાઈ અને મારા ભાઈ બી ઓલા પણ ઊભા છે. હાલે જો તો એક એક ઓલા હાલે
હા એમ, હા એમ
હવલાઈ ગયો કુવાડો.
તે ખૂતી તો જાય જ છે ને.
અને અમારે જે સૌથી માણસ જે કામના માણસ છે ને એ આટા મારે છે, કોઈ દી કામ જ ન કર્યું જીવનમાં.
આયુષ ને તેડી લેવો બાનું બતાવવા, બાનું બતાવવા આયુષ ને તેડી લે.
હા હા હે શું કે?
હું છોકરો રાખું સૌ, સાચી વાત ને.
હા હા કામ ચોરી કરવું હોય ને એટલે એવું કે કા
અને અહીંયા અમારે અહીંયા જો કાચરા ખાય એમ જો બેઠી બેઠી, કાંઈ ટેન્શન છે?
કાંઈ ને દીદી તો કારનું કામ કરે કા દીદી?
તો અમે પોરો ન ખાવા માણા નથી. એક વાત કહું, આમ જો લીંબુડી ક્યાં પહોંચી
હા એમ. ઓ હવે તારી કરતા ઉછી છે હું લીંબુડી તો.
એમ છે ત્યારે
દક્ષા કાકી માર કરતા નીસા છે.
જોવો તો
મને એમ કે લીંબુડી તો બહુ ઉછી, એટલી બધી તારી જેટલી ઉછી નહીં થાય, પણ તારી કરતા ઉછી ગઈ હું લીંબુડી તો.
થઈ ગઈ ને.
હા
તો લાકડા વે વેવીને થાકી ગઈ, કાપી કાપીને થાકી ગઈ ને વાતું કરી કરીને થાકી ગઈ ને અમથા વાગી ગયા છે બાર. અને હું લઈ આવીશું વાડીએથી થોડોક હરેગવો. મેં કીધું હાલ ને ઘરે જઈને કઢી કરશું. અને આમી આયુષભાઈનો સામાન લઈ લીધો અને મારો ફોન લઈ લીધો અને હવે જઈ ધીમે ધીમે ઘરે. તો એવા ઘરે ને અત્યારે તો સકલા બોલે, બાકી કોઈ બોલતું નથી. બે ઘરે તાળા માર્યા કા,
હા બધા વાડિયા છે ને આપણે વ્યાવ્યા છે વેલા છતાં ઘેરે કા.
રાંધવાનું બાકી છે એટલે વી આવ્યા, નકર તો મોડા આવે કા.
હમ અને આમ સકલા કેવો મસ્તીનો વાસ કરે
આપણા ઘરે માળા છે જો ને, સામે રહ્યો પછી આમાં રહ્યો, આમ જો અહીંયા બાજી, આમ જો ઉમર પકડી લો પકડી લો.
આયા છે, કેવા મસ્તીના સકલા બોલે કા.
હા હો સકલા તો હોય જ તે ને.
હજી મારે છે ને મસ્ત મજાનું ઘર થઈ જાય ને એટલે એક ઘર અહીંયા લગાડવાનું છે અને પાણીનું કુંડું પણ લગાડવાનું છે કા.
હમ અહીંયા જવો સકલા માવો છે અહીંયા.
પશુ પંખી માટે આપણે થોડી ઘણી મહેનત કરવી પડે કા.
ઉનાળામાં બહુ આવો માવા પાણીના ઓલા મેકવા જોઈએ.
ઘરે આવીને બીજું મારે શું હોય, આવીને તરત કામ જ તે મેં આવીને જો હરેકો સુધારવાનું કરી દીધું છે શરૂ કા.
એટલે જ કે હું કારનો વિચારું છું કે આ દુબઈ કેમ પડી ગઈ.
તે હું પતલી જ થઈ ગઈ પેલા કરતા નથી થઈ ગઈ?
આમ તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે એ દુબઈ છે કે હું દુબવો પડી ગયો, કોણ દુબવું પડી ગયું બોલો.
તે તમે તો ક્યાં સાડા હતા, હું તો સાડી હતી ને પાછી અત્યારે પતલી થઈ ગઈ એટલે શેના કારણે થઈ ગઈ તો બધાને ખબર જ હશે. બધા અહીંયા આવ્યા હતા એટલે જોઈને જ ગયા હશે.
શેના કારણે? એટલે હું કઈ હું તને હેરાન કરું છું
એટલે તમે નહીં,
તો?
એટલે ઈ એવું કઈ ને બીજી વાતનું ટેન્શન હોય તો ખરું જ તને મને, તો તું પતલી થઈ ગઈ હોય, નકર હું પતલી થાવ ખરું?
અને આમ હરખો હરખો મોહ આમ જો તો કવડી કવડી મોટી શીંગું પાડી.
આવડી આવડી તો હોય જ તને, નકર ખરેખર છીંક ઠોકીને તો આગળ વિસા હું સુરત.
હે સુરત આને છે ને સુરત જ હમણાં બે દિવસ નકર મગજમાં સુરત જ હાલે, સુરત જવું સુરત જવું સુરત જવું જ કરે બોલો.
હા
લે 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 લે
ઠોકો એક સિંગ કાવીશ. મને આવીને ઘાય ઘા કામ જ કરવાનું હોય ઘરે, બોલ પોરો જ નહીં એવો હાસુ કામ વાળી રાખી ને.
એ બધું ઠીક. આજ રામનવમી છે એટલે રામનું જીવન કેવું હતું એ તને ખબર છે પેલા? હે રામ વિશે તું શું જાણે?
હા કોણ હું?
હા, કોણ હતા રામ?
રામ કોણ હતા? હું માણા હતા, ભગવાન હતા,
ભગવાન હતા, પણ રામ જીવન કેવું જીવીને ગયા દુનિયામાં, તમે કઈ એના વિશે શીખ્યા?
એ તો ખબર જ છે ને. હા રામ કોઈ દિવસ કોઈ સામું બોલતા નહીં, કોઈ હારે બાતતા નહીં, કઈ ખરાબ વસ્તુ ખાતા નહીં, બધી હારી હારી વસ્તુ ખાતા,
હું કહેતો હા હા આ જો તો ખરા એ ખબર છે એમ, એ તો બધાને ખબર છે એમને. રામ ચૌદ વર્ષ વનવાસ કર્યો હતો, રામને વનવાસ રામને વનવાસ કેમ મળ્યો હતો, એ મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવાના, એની ધર્મપત્ની વિશે શું એમ તો પછી એવી ખબર હોવી જોઈએ.
એ તો ખબર જ છે ને મને. એ બધી મને ન ખબર હોય. રામને ફોન વાત કરી લો પછી થાય ફોન કરી.
હે
હમ ત્યાં સુધી મને ખબર ન હોય
હા તો એ હવે કાલ કરીએ તો.
એવું છે.
હા
અને જો હવે છે ને મારા વિડીયો થોડા થોડા સારા આવવા મળ્યા છે અને હવે પાછું થોડો થોડો સપોર્ટ કરજો હો ને. હા હા અને બસ હવે હારા હારા આવવા મળ્યા છે ને હારા હારા લાવશું પણ હવે આપણે દાદાનો ઘણો ઘણો ટાઈમ થતો જાય એટલે આગળ આગળ એમ અમે આગળ આગળ વધતા જઈશું કા.
હે હા
તો હારો હાલો વિડીયો પૂરો કરી દેવાનો છે ને, અમારે રાંધવા છે, નાવાનું છે.
કરી જ દેવાનું હોય ને, મને ભૂખ લાગી.
સાચી વાત છે, હજી આપણે પગે લાગવાનું બાકી છે કા રામને સવારનું.
હા.
તો હારો હાલો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.